Welcome back. Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 14ની પાર્કિંગમાં હજારોની સંખ્યામાં તિરંગા ખુલ્લેઆમ પડેલા જોવા મળ્યા છે. આ તિરંગા હર ઘર તિરંગા અભિયાનનો ભાગ હતા, જેના હેઠળ લોકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવાનું આયોજન હતું. જો કે અંદાજે 40,000 તિરંગા લોકો સુધી પહોંચ્યા વગર પડી રહ્યા છે. આ તિરંગા 22 પેકેટોમાં પેક કરેલા હતા, જેમાં દરેક પેકેટમાં લગભગ 2000 તિરંગા હતા. આશ્ચર્યજનક રીતે આ પેકેટો મહાનગરપાલિકાના કોઈ સ્ટોર રૂમમાં નહીં, પરંતુ પાર્કિંગની ખુલ્લી જગ્યામાં પડેલા હતા.
એટલે આ કોર્પોરેશનના જ છે આ ફ્લેગ બધા?
હા, કોર્પોરેશનના જ ને, આપણા બધા નાગરિકોને આપવાના હતા, કોર્પોરેટરને, સિટીઝનને આપવાના હતા, ફ્લેગ હતા.
તો ભાઈ સાહેબ, આ થયું નહીં, આટલા બધા ફ્લેગ આ ડિસ્ટ્રીબ્યુટ ના થયા.
43, 40,000 ઉપર.
હા, તો એમણે જે આપ્યા એ બધા વોર્ડમાં બધા ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે. હવે બાકીના એક્સ્ટ્રા એને ડિસ્ટ્રીબ્યુટ નહીં કર્યા, વધ્યા હશે, બની શકે.
તો 30થી 40 હજાર છે એટલે આપણે તો લાખો રૂપિયાનું નુકસાન ગયું ને.
હા, 100%, 100%. એટલે એણે ડિસ્ટ્રીબ્યુટ કરી દેવા દીધું.
તો હવે શું કરશો આપ?
હવે સ્ટોક કરી નાખશે કે બીજી વખત 26મી જાન્યુઆરી વગેરે જરૂર પડે એમ કરીને કદાચ રાખશે, બની શકે.
મને સાહેબ ખ્યાલ નહીં સાહેબ, રાતે રાતે મૂકી ગયા.
હા, રાત્રે પણ એવું નહીં, ખાલી એટલું તો કહો કે રાત્રે કોણ મૂકી ગયું એ તો કહો, એ કહેવામાં શું વાંધો છે તમને?
મને ના ખબર પડે સાહેબ, એ તો સાહેબો ખબર હોય.
પણ એવું નહીં, તમે અહીંયા અહીંના સિક્યુરિટી છો તો.
તઈનો જ છું.
હા,
સવારે આવ્યો ત્યારે બંડલો પડ્યા હતા.
ક્યારે સવારે આવ્યું?
હું કાલે સવારે આવ્યો ને તેની આગલા દિવસે રાતે પડેલા હતા.
એટલે આજે કયો વાર થયો આજે?
આજે 15મી તારીખ થઈ.
હા
હું 13 તારીખે આવેલો તારે પડેલા હતા.
હા, એ ત્યારે પડેલા હતા.
એ ના, હા, 13ની 14 તારીખે આવેલો ત્યારે પડેલા હતા.
વડોદરા મહાનગરપાલિકાનું હર ઘર તિરંગાનું સૂત્ર હતું. ગુજરાત સરકારે પણ આ સૂત્રને ક્યાંક ને ક્યાંક અમલમાં મૂકે એ માટે પ્રયત્નશીલ હતા. વડોદરાના જે કમિશનર છે મહાનગરપાલિકાના અરુણ મહેશ બાબુ, તે પણ આના માટે કાર્યશીલ હતા. જે અન્ય એજન્સીઓ છે, તમામ એજન્સીઓ કાર્યશીલ હતી આના માટે. પરંતુ કેમે કરીને લોકોની કોઈ અધિકારીઓની ભૂલના કારણે આજે 15મી ઓગસ્ટ છે ત્યારે જે દેશની આન બાન ને શાન સમાજે તિરંગા છે એ તિરંગાનું ડિસ્ટ્રીબ્યુશન ના થઈ શક્યું. અમે આ દેશની શાનની જે છે એની ગુસ્તાખી માટે નથી પડ્યા, પરંતુ આ જે ફ્લેગ અહીંના અહીં પડી રહ્યા, ખુલ્લામાં પડી રહ્યા, ડિસ્ટ્રીબ્યુટ ના થયા. આપ જોઈ શકો છો કે એક પેકેટની અંદર અંદાજિત 2000 કરતાં વધુ તિરંગાઓ છે એક ફ્લેગમાં, આ એક પેકેટમાં. તો આવા જે છે એ લગભગ 18થી 20 પેકેટો છે અને 18થી 20 પેકેટો અહીંયા ગાડી લોકોને ડિસ્ટ્રીબ્યુટ થયા વગરના પડી રહ્યા. સાથે એના માટેની જે લાકડીઓ છે એ પણ હજારોની સંખ્યામાં અહીંયા ગાડી લાકડીઓ છે એ પણ પડી રહી. ચલો એ પણ જવા દો, પણ આ ખુલ્લામાં મૂક્યા છે એટલે આવનાર સમયમાં કદાચ એવું બને કે આગામી 26 જાન્યુઆરી આવે પહેલાં આ ફ્લેગ અહીંયા જ પડ્યા રહે અને આ પડી રહેલા ફ્લેગ પછી એવું કહેવામાં આવે કે આ ફ્લેગ હવે ડેમેજ થઈ ગયા છે તો ઉંદર કાતરી ગયા છે. તો ચોક્કસ કહી શકાય કે Vadodara મહાનગરપાલિકા અથવા અન્ય એજન્સીના લાખો રૂપિયા પાણીમાં ગયા, આના માટે જવાબદાર કોણ? આ જે છે, અમે આ બાબતે જે વોર્ડ ઓફિસર છે જિગ્નેશ ગોહિલ, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો. એમને બે કોલ લગાવ્યા, પરંતુ એ ક્યાંક બિઝી હશે આજે એટલે નથી ઉપાડી રહ્યા. છેવટે અમે જે પૂર્વ ઝોનના ઇન્ચાર્જ છે તેમની જોડે, સુરેશ તુવર જોડે વાત કરીને એમને કીધું કે હા, આ કોર્પોરેશનના જ છે અને આનું કામ પીઆરઓને સોંપાયું. તો પીઆરઓની જવાબદારી પણ આ વોર્ડ ઓફિસર જિગ્નેશ ગોહિલની પાસે જ છે. તો આ ફ્લેગ ખરેખર અહીંયા આગળ પડી રહ્યા તો ખુલ્લામાં પડી કેવી રીતે રહ્યા? અત્યારે બિલકુલ આ નજારો આને શાન સમા એક તરફ લોકો અને આને દેશની શાન છે અને ચોક્કસ આ દેશની શાન જ છે. અમારો ઈરાદો આના શાનની ગુસ્તાખીને બિલકુલ નીચો કરવાનો નથી, પરંતુ આ એક ચોંકાવનારી જે હકીકતો, વડોદરા મહાનગરપાલિકાનું એક ભોપાળું આ ગણો કે પછી અન્ય કોઈ એજન્સીનું ભોપાળું ગણો, આ હજારોની સંખ્યામાં આ ફ્લેગ જે છે તે પડી રહ્યા, આ ફ્લેગ પડી રહ્યા, આના માટે જવાબદાર કોણ એ સૌથી મોટો સવાલ છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.